સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સામે એસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે કોર્પોરેટર વિપુલ સ્વાગ્યા સામે એસીબીમાં ફરિયાદ હતી પુણા વિસ્તારમાં પાર્કિંગ બાબતે પૈસાની માંગણી કરવામાં આવી હતી આ ફરિયાદના આધારે કોર્પોરેટર વિપુલ સ્વાગ્યાની ધરપકડ કરવામાં આવી છે મહાનગરપાલિકાના પુણા ગામ વોર્ડના બે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું કે તેઓએ પેન પાર્કના કોન્ટ્રેક્ટર પાસે તેઓએ દસ લાખ રૂપિયાની લાંચ માંગી છે કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સોહાગ્યાની સામે લેખિત ફરિયાદ કરવામાં આવી છે ફક્ત એટલું જ નહીં પેન્ડ પાર્કના કોન્ટ્રેક્ટરે સીસીટીવી ફૂટેજને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને શુપરત કર્યા હતા કેમેરામેન સેનિન વિરાની સાથે વિશાલ માનવ સુરત એ હવે તોડ પાર્ટી બની ચૂકી છે કારણ કે જેનો નેતા અરવિંદ કેજરીવાલ એના ધારાસભ્યો અનેક નેતાઓ એના મુખ્ય નેતાઓ ભ્રષ્ટાચારના કેસમાં જેલ ભોગવી ચૂક્યા છે જેલમાં છે તો આ તો એના કોર્પોરેટરો છે આખી પાર્ટી ભ્રષ્ટાચારથી ખતબદે છે દુઃખ તો એ વાતનું છે કે વરાછાની જનતાએ એના ભરોસો મૂકી વિશ્વાસ કરી અને મત આપ્યા હતા ઈમાનદાર પાર્ટી તરીકે એણે મત માંગ્યા હતા અને આજે ભ્રષ્ટાચારમાં ઘણા ડૂબ છે મને તો આજે રહેવા તો થાય આ પાર્કિંગની બાબત જે છે એમાં દસ અગિયા લાખના વસ્તુ હતાની વાત આવી છે પરંતુ લોકોની જે અમારી પાસે ફરિયાદો આવે છે શાકભાજીનો લારી હોય એની પાછળ પચાસ રૂપિયા છોડતા નથી પચાસ રૂપિયા રોજ એના માણસો નીકળી પડે છે રોજ સાંજે પચાસ રૂપિયા લારીને આપી જ દેવાના આટલો મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એટલે જેના નેતાઓ ભ્રષ્ટાચાર હોય એના માણસો એના કોર્પોરેટરો ભ્રષ્ટાચાર જ હોય અને ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે આખી જનતા હવે જાણી ચૂકી છે ને એટલા માટે હવે લોકોનો જે વિશ્વાસ તોડ્યો છે અને એ લોકો જાણે છે કે હવે અમારી પાસે એક વર્ષ છે વર્ષ પછી કોર્પોરેશન ચૂંટણી આવવાની છે ટિકિટ મળે તો બી અમે જીતવાના નથી લોકો મત આપવાના નથી એટલા માટે બેફામ બનીને બે ધડક ડર વગર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તે ખૂબ જ ખૂબ જ ગંભીર બાબત છે આ વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે